આજના આ એકદમ જ રસદાર પાત્રા બનાવવા માટે આપણે ન તો સોડા કે ન ઈનો વાપરવાના છીએ અને નરમ અને ટેસ્ટી બને તેના માટે એક આ મિક્સચર તૈયાર કરીશું. સાથે જ એવો વઘાર તૈયાર કરીશું કે પાત્રાનો સ્વાદ 100 ગણો વધી જશે, બિલકુલ કોરા નહીં લાગે.
અરે આવી ગયા તમે, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હું તો લાગી ગઈ ઝટપટથી આ પાત્રા બનાવવાની તૈયારીમાં. અળવીના પાન લઈ લીધા છે અને તેને ધોઈને કોરા કરી લીધા છે.
તો આજના આ પાત્રા બનાવવા માટે મેં આ મીડિયમ સાઇઝના 7 અળવીના પાન લીધા છે. હવે આટલા પાનમાંથી લગભગ 4 જણાને નાસ્તામાં થાય તેટલા પાત્રા તૈયાર થશે. તો જો પાન નાના અને કૂણા હશે તો તેમાં આ રીતે પાછળ નસનો ભાગ બહુ જાડો નહીં હોય, પણ આ થોડાક મોટા પાન છે એટલે તેમાં આવી રીતના જાડી નસનો ભાગ હોય છે, તો તે આપણે કાઢી લેવાનો, જેથી કરીને આપણે ખાવામાં તે ન આવે. હવે ઉપરની સાઈડ બંને બાજુ આ રીતે જાડી નસો છે તે પણ હું કાઢી લઈશ અને બીજે જ્યાં પણ આપણને લાગે કે આ થોડી જાડી નસો છે તો તેને આપણે કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધા જ પાનમાંથી નસનો ભાગ કાઢી લીધો છે અને સૌથી પહેલાં બધા પાન આ રીતે તૈયાર કરીને રાખી દઈશું. હવે આનો લોટ તૈયાર કરવા માટે સૌથી પહેલાં આપણે એક મિશ્રણ તૈયાર કરીશું, કેમ કે આપણે આજે કંઈક અલગ રીતે આ બનાવવાના છીએ. અહીંયા 3થી 4 મોટી ચમચી મેં મોળું દહીં લીધેલું છે. આમ તો આપણે આમાં આમલીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આમલી બધાને માફક નથી આવતી અને દહીંથી પાત્રા સોફ્ટ પણ બનશે. હવે 3 મોટી ચમચી ગોળ લીધો છે અને 2 ચમચી તેલ ઉમેર્યું છે. હવે આજે મેં દહીં ઉમેર્યું તો એકદમ મોરું હતું, એટલે આમાં હું અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઉં છું, કેમ કે પાત્રામાં થોડીક ખટાશ અને ગળપણ હોય ને તો વધારે મજા આવે. હવે તમે જો ખાટું દહીં વાપરતા હો તો લીંબુ ન ઉમેરવું. હવે 3-4 મોટી ચમચી પાણી એડ કરી આ બધી વસ્તુઓને મિક્સરમાં આપણે ફેરવી લઈશું અને એક આનું આ રીતે મિક્સ તૈયાર કરી દઈશું. તો હવે આ મિશ્રણને આપણે એક વાટકામાં કાઢી લઈએ કે જેમાં આપણે પાત્રાનો લોટ તૈયાર કરવાનો છે. તો જો તમે આ રીતે પાત્રા આજ પહેલાં ન બનાવ્યા હોય ને તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો, પાત્રા એકદમ જ સરસ બને છે. તો મેં આજે 7 અળવીના પાન લીધા છે, તેના માટે 2 કપ આપણે લોટ લઈ લઈશું ચણાનો. હવે તમે અહીંયા બેસન, ચણાનો લોટ કંઈ પણ લઈ શકો છો. હવે બધા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, 2 પિંચ જેટલી હિંગ ઉમેરી છે, 1.5 ચમચી ધાણા જીરું ઉમેર્યું છે, અને 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો. હવે એક મોટી ચમચી આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. અને હવે સૌથી પહેલાં આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે મિક્સર જારમાં થોડુંક પાણી ઉમેરીને તે પણ આમાં એડ કરી દીધું છે. હવે વધારાનું પાણી આપણને જરૂર પડે તો જ આગળ નાખીશું. તો સૌથી પહેલાં આપણે આ રીતે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. બેટર થોડુંક ઘાટું લાગી રહ્યું છે એટલે પાછું 2-3 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આપણું આ પરફેક્ટ બેટર તૈયાર છે. તો જુઓ, આ રીતનું આ રિબિન જેવું પડવું જોઈએ, થોડુંક ઘાટું છે. હવે અત્યારે આપણે બેટરને ટેસ્ટ કરી લેવાનું. મને અહીંયા મીઠું થોડુંક ઓછું લાગી રહ્યું હતું એટલે મેં થોડુંક એડ કર્યું છે. અને મસાલા થોડાક આપણે આમાં ચડિયાતા જ ઉમેરવાના છે, કેમ કે જે અળવીના પાન હોય છે તે એકદમ જ ફિક્કા હોય છે, તેમાં કોઈ સ્વાદ નથી હોતો, એટલે આમાં થોડાક ચડિયાતા મસાલા જ આપણે કરીશું. હવે પાત્રા ખાવામાં એકદમ જ સોફ્ટ બને તેના માટે આપણે બેટરને આ રીતે થોડુંક ફેટી લઈશું, લગભગ 2થી 3 મિનિટ માટે. હવે પાત્રા તૈયાર કરતાં પહેલાં આપણે તેને સ્ટીમ કરવા માટેની તૈયારી કરી લઈએ. તો સ્ટીમરમાં કાં તો પછી કોઈ પણ બીજા વાસણમાં આ રીતે પાણી ઉમેરી દઈશું, એક લીંબુનો ટુકડો નાખીશું જેથી કરીને વાસણ ન બગડે, અને ઉપર આ રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટ લઈ લઈશું અને તેને ગ્રીસ કરીને આને આપણે રાખી દઈશું. હવે અત્યારે આને આપણે સ્લો ફ્લેમ ઉપર રાખી દઈએ ગરમ થવા માટે. અને હવે આપણે પાત્રા માટેના રોલ્સ તૈયાર કરી લઈએ. તો અળવીના પાનને આ રીતે આપણે ઊંધું રાખી દઈશું. અહીંયા આ પાન મોટા છે એટલે મેં પ્લેટફોર્મને સાફ કરી અને તેની ઉપર જ આને તૈયાર કરી રહી છું. અને પછી આપણે હાથોની મદદથી આ રીતે થોડો થોડો લોટ લઈ અને પાંદડા ઉપર આપણે બધી જગ્યાએ સરસ રીતે લગાવી દઈશું. હવે કોઈ પણ જગ્યાએ તે ડ્રાય ન રહે, કોરું ન રહે તે રીતે લોટ લગાવવાનો છે અને વધારે પડતો પણ નથી લગાવવાનો. હવે બીજું પાન લઈ લઈશું અને હવે જે ઉપરની સાઈડ છે પાનની ત્યાં આપણે આ બીજા પાનની નીચેની સાઈડ મૂકીશું આ રીતે. તો આ રીતે આપણે અરેન્જ કરવાથી પાન રોલ એકદમ જ પરફેક્ટ વળશે. હવે બીજા પાન ઉપર પણ આપણે બેટરને સરસ રીતે લગાવી લઈએ અને એની ઉપર હવે ત્રીજું પાન મૂકી દઈશું, તેવી જ રીતે જેવી રીતે આપણે પેલું પાન મૂકેલું. તો આવી જ રીતે આપણે પાનને અરેન્જ કરતા જઈને આ રીતે બેટર લગાવતા જઈશું. હવે અહીંયા બે રોલ્સ તૈયાર થશે. એકમાં મેં 4 અળવીના પાન લીધા છે અને બીજામાં 3 લીધા છે. હવે આ રીતે આપણે આને ફોલ્ડ કરી દઈશું અને જે ફોલ્ડ કર્યું તેની ઉપર પણ થોડું થોડું બેટર લગાવી દઈશું. એટલે રોલ વાળવામાં આપણે ક્યાંય પણ કોરું પાન નહીં રાખીએ. કોરું પાન રહેશે તો પછી જ્યારે પણ પાત્રા બની જશે પછી પણ તે ખુલી જશે. હવે આપણે ઉપરની સાઈડથી આને અંદર આવી રીતે વાળતા જઈ અને રોલ તૈયાર કરી લઈશું. તો આપણે આનો થોડો ટાઈટ રોલ વાળવાનો છે અને જ્યારે કિનારી આવી જાય ત્યારે ત્યાં પણ થોડું બેટર લગાવી દઈશું, એટલે તે સરસ રીતે ચોંટી જશે અને ખુલશે નહીં. તો આ આપણો એક રોલ તો તૈયાર થઈ ગયો છે અને હવે આવી જ રીતે આપણે બીજો રોલ પણ તૈયાર કરી દઈએ. અને બંને રોલ તૈયાર થઈ જાય એટલે આપણે જે આ પાણી ગરમ કરવા મૂકેલું તે પ્લેટ ઉપર આ બંને રોલને રાખી અને આને આપણે ઢાંકી દઈએ. હવે આ પાત્રાને સ્ટીમ થતાં ઓછામાં ઓછી 15થી 20 મિનિટ તો લાગે જ છે. હવે 20 મિનિટ પછી આપણે આને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આ ફૂલાઈ પણ ગયા છે. નથી આપણે સોડા કે ઈનો કંઈ પણ આમાં એડ કર્યું. હવે ચપ્પુની મદદથી આપણે તેને ચેક કરી લઈએ તો અંદર સુધી છેક જવા દઈએ ચપ્પુને, અને પછી જો આ રીતે તે એકદમ જ સાફ બહાર નીકળે એટલે એ બરાબર સ્ટીમ થઈ ગયા છે, બિલકુલ લોટ કાચો નથી રહ્યો. હવે પાત્રાને આપણે નીચે ઉતારી લઈશું અને એકદમ જ ઠંડા થઈ જાય પછી આપણે તેને કટ કરીશું. જો તે ગરમ હશે અને કટ કરીશું ને તો રોલ્સ ખુલી પણ શકે છે અને તે ભાંગી પણ શકે છે. હવે આપણે આના રોલ્સ કટ કરી લઈએ. ન બહુ જાડા ન બહુ પાતળા, એ રીતે આના રોલ્સ આપણે કાપી લઈશું. તો જુઓ, આ બધા રોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે જો આ એમનેમ પણ ખાઈએ તો થોડાક કોરા લાગે, એટલે આપણે આના માટે એક સરસ વઘાર તૈયાર કરી લઈએ, જેથી તેનો સ્વાદ પણ વધી જાય અને ડ્રાય પણ ન લાગે. તેના માટે પેનમાં 3થી 4 મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ, 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલ વગર તો પાત્રા અધૂરા જ છે. હવે એક લીલા મરચાં અને થોડાક લીમડાના પાન ઉમેરી દઈશું. 2 ચપટી હિંગ ઉમેરીશું અને 1 ચપટી હળદર પણ, જેનાથી કલર સરસ આવે. હવે અહીંયા 1/4થી પણ અડધું પાણી મેં ઉમેર્યું છે. હવે થોડું પાણી ઉમેરવાથી પાત્રા નરમ બને છે અને ડ્રાય નથી લાગતા. હવે આમાં અડધી ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું, 1 ચપટી મીઠું, અડધી ચમચીથી ઓછું લાલ મરચું પાવડર. આ બધી વસ્તુ અત્યારે આ પાણી અને તેલમાં ઉમેરવાથી પાત્રાનો સ્વાદ બહુ જ સરસ આવશે.
એટલે જરૂરથી ઉમેરજો. અને હવે આપણે હળવા હાથે પાત્રાને સેજ હલાવી દઈશું અને નહીં તો આપણે કડાઈને જ આ રીતના હલાવીને થોડાક પાતરાને ઉપર નીચે કરી લઈશું, એટલે પાત્રા તૂટે પણ નહીં અને સરસ રીતે બધા પાત્રા કોટ થઈ જાય. હવે ઉપરથી પાછા થોડાક તલ અને લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે આ પાત્રા તૈયાર છે. તો જો તમે હજી સુધી આ રીતે આ પાત્રા ન બનાવ્યા હોય ને તો જરૂરથી બનાવજો અને આજની આ રેસીપી પસંદ આવી હોય તો તેને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને Charmis Gujarati રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ.